પણ મારો વખો ના પીજું તો હું કકુ ના કેવું લ્યા. મારો એ દાડા મેં તમને શું કીધું તું એટલે કોહલા બારોટ મેલડીનો વખો, મેલડી તારા બાપની નહીં, હું કકુ કુશું. ભાઈ બારોટ, આ મેલડી તારી મેલડી વર્ષોથી કુટાય છે, મેલડીનો સંગ પાર નહીં પડતો. મારો પૂરું ના કરું તો ઉર બારીની માતા નહીં. એ માળીઓ તારે આયા છો હર્ષદભાઈ, હું એવું આવતી બીજની બોલી હતી, હું એવો બોલ્યો કકુ તારો દોડા લેલું બાયક ચોરાઈ ગયું. હું એવું બોલી મારો દોડા લેલો ગોળિયાના માળિયું બાયક જાય તો મારું કકુનું ધોળું ના જલ્યા. હલકારની બીજ પેલું બાયક ઘેર નો લાવું તો એ કોરિયલો વચમાં મેલી નાઠી જો હું કકુ સુર બા. એ ભાઈ હર્ષદ એવું બોલ્યો તો તું કે મારું બાયક ચોરાઈ ગયું, માં તારો દોઢ આલેલો અને તારો દોઢ આલ્યો ને મેં લાવ્યો બાયક ને મારું બાયક ચોરાઈ ગયું. મેં તને એવું બોલી હતી તારે એફઆઈઆર ફરાવી જ ફરાઈ દેજે અને પોલીસની મોર ના ખોલવા જો તો મારું નામ કકુ ના કહું. અને બીજ પેલું બાયક લાવ્યું, કાલ લાવ્યું ને, આજ બીજ આવી છે ને કાલ બાયક લઈને આવી. જો કાલ બાયક ન લાવ્યો તો આજ બીજ હું મારું પરમાન ના રોત. એક દાડા બાકી પેલું લઈને આવ્યું છું. પરંપરા જો બાયકની હોર મારા દોઢ આલેલની રાશિ અને એક દાડો સોર લઈને જવા વાળો જો આબુ રોડનો હતો અંબાજીનો, હા, અને અંબાજીના ગ્રાસિયાને એક દાડો પકડી રોય ના પછાડું તો મારું નામ મલાજી માતા ના કે. એ ભાઈ તને દોઢ આલ્યો, હાલ બાઈક પોલીસ સ્ટેશન મિલી આવ્યો. એ ભાઈ એટલે દોઢ થાય તો આપણા બે હું માતા કો કંકુ ચોટલા કરાવી દેજે અને જે મોનતા કોઈ મોની મોની કરી દેજે. બીજું કોઈ મોનતા મોનતા લાઈ એ ભાઈ એક શ્રીફળ લાવજે, એકાવન રૂપિયા પેટીમાં નાખી દેજે. હા મારી કકુબાઈ ના રોમ જો કદાચ તેરા લે તેર આલ્યા હોય તો હું તને એવું બોલી હતી કે તારું બાઈક ચોરાઈ ગયું તું, કે માં મારું બાઈક ગયું અને મારું બાઈક તારા દોઢ આલ્યા ચોર લઈને જાતો રહ્યો હોય. અને હું એવું બોલી કે પોલીસને તારી ફરિયાદો જે કાર્યવાહી કરજે ભાઈ, હવે તારી પોલીસ ને જાય પહેલી હું જ આવ્યું. આજ હજી સુધી પોલીસે બાઇકને હાથ અડાડ્યો નહીં, બાઇક તો મેં તને લઈને આલી દીધું. એફઆઈઆર ફાટી ગઈ પણ પોલીસ તને હજી બાઇક નહીં ગયું. તમારા કંકુના ચોટલા કરાવીને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફાટી હોય તારી કાર્યવાહી પૂરી કરી દેજે. મારા ચોટલા કરાવીને પોલીસ સ્ટેશન મેલી આવજે, તારી કાર્યવાહી પૂરી થાય એટલે લઈ દેજે. તો છૂટ્યો મારા એકાવન રૂપિયાની પ્રસાદ કરી દેજે. જા હું માતા રાજી
ભાઈ ભાઈ ભાઈ
અને પરંપરા તારી હો. અને તને એવું બોલી હતી બાઈક જતું રહ્યું, મારા અગિયાર થઈ બાર ના થઈ માર્યું.
અમા અરે
તમે પાંચ જણા આયા હતા ને ઓય ઓકે રવા દો તારે તમારા હાથ નહીં.
કે કે
એવું હર્ષદને બોલી હતી કે તારા ઘેર સધી બેહારું. અને તે તારે હર્ષદને અન્ન દોતને હર્ષદ વેર હતો. અને મેં માતા એવું કીધું હતી કે તારી વેળા બદલી નોખું, આ સધી બેહારું. અને વેળા બદલી આખા ગોળિયાને જોવા મળ્યું. હર્ષદ દારૂ પીને જો હોઈ રહેતો એ મને માતાને ખબર છે. દારૂ બંધ કરાવી દીધો અને એની વેળા બદલી નથી. હા મેં માતા એવું બોલી હતી કે તારા ભાઈ આવે કે ના આવે, તારું કુટુંબ આવે કે ના આવે, પણ તારી બે સજીવ તું બે હારી દે, મને પૂછ્યા વગર તાર ડગલું ભરવું નહીં. આવું હર્ષદ બોલ્યો. હા તે મેળામાં કોનાઈ મારા અપમાન થઈ ગયું. તાર તને બે થપ્પડીને ધોકા દીધા. એક બાઇક ચોરાઈ ગયું, એક કરંટ લાયો. અને પાછા તમે આયા મારા ઘર સ્વચ્છ કકરવા. તમને એ દાડે એવું બોલી હતી ને કે બાઈકે આવી જાહે તો મારી ઓટી, એવું કીધું તું ને. અને બાઈક બીચના મોઢે લાવી દીધું. અને મારી ઓટી જે દાડે બોલી એટલા દાડા તું સુધારી દે. આવતા રવિવારે આવીને મારી ઓટી સુધારી દેજે. અને તારો વાળ ઓકા થવા દો હર્ષદ મારું રબારીની માતાનું
હા
અને નથી મોનતા ના બોલતા ન લાવું તો મારું નામ દેડો ના ગોધરાની માતા ના કેવી. એ નવ થઈ હું મલાની હડકાઈશું.
ભાઈ
જા હર્ષદ મજા કરી, હું મારા રોમની હું માતા મજા કરું.
અમા
મારો હું કકું છું મારો એક મેલડીનો વખો, મારો તારા ત્રણ ઘર ક્યાંના છે હું કકુ આઈ લ્યા. મારો તમને વેળા કહેતી છે, મારો ઢબકણ ક્યાંનું તૂટ્યું મને કકુન કે ના લ્યા. તારી તારી બુનનું કોહાના મારો ઢકું તોડ્યું,
જવાબ આલતા રહો.
મોઢે ડોલના ચોકલી કકુ આઈ લ્યા. મજા મજા ગીતા મજા કુશું હું મલા રાય મોલની મોઢે ડોલના હું અમઢી લોરવાળા ત્રણ ભૂમિની કકુ આઈ લીલા. એ ભાઈ, હું દરેકની માતા છું પ્રકાશ. કોઈ ના માને, કોઈ બાદશાહ થઈ ગયો હોય, કોઈ દાદા થઈ ગયો હોય એના પોતના, પણ મારી શરત રાખો, મારો મઢનો વિશ્વાસ રાખો. જોરાભાઈ, લીલાભાઈ, મારા પોસા મઢના અરવિંદ વિશ્વાસ રાખો. રેવા સભાવાળું મારા મઢના ભરવા રાખો. આ કોઈ બાદશાહ થઈ ગયો હોય એને ના પાડી દઉં તો મારું નામ મલાની માતા લાગે. પણ ભાઈ સભાવાળું પેલા કહેતી છે મારા કકુભાઈના રોમ એવું કહેતા છે. સભાવાળું બારોટ બારોટ મેલડીનો વખો, એક તારા ઘેર ગોગાનો વખો.
મા મા
એ હું મલા રાયમોલની માતા છું. બારોટ એક હબકણ તૂટ્યું એમાં મને લોચો લાગે છે. એ બારોટ મારા બાર થઈ પ્રવીણ એક હબકણ તૂટ્યું એમાં મને કકુભાઈને તારું હોય કે હમલાનું હોય, મેળીનું ભરનાર મને કોક દેખાય છે. એ બારોટ તારી વેળા કહેતી હોય આઠ મને તારી વેળા નો લાવું, મારું નામ કોહાના બારોટ દેરું ના કહેવું. હું ગાયના ગવાડાની માતા છું. તમારી જો કોહાથી આવવાની હાલત હોય નથી અને તમને મેં લાયા છે તો પૂરું ના કરી આલું બારોટ મારું ડેડોલની માતાનું ખોટું કહેવાય.
એ બારોટ તારી જૂની ઘરધાર જો હાલચો રહે. બારોટ નરસિંહ તારી બાજુમાં જવું એટલે બીજી નાતનું ઘર છે. ઠાકોરો વચ્ચે તારા બારોટ વચ્ચે ઝઘડો હેલો. જૂનો વાત કોઈ વાપરે? કોઈ ઘરધારની જગ્યા બદલે વેત ભરી, આ વેત ભરી, કોઈનો ઝઘડો ખરો? બારોટ વેર થાય. બારોટ એ બારોટ મારા બહાર થઈ અત્યારે કેવું હોય બારોટ પા ખોદાણા, કોઈના પા ખોદ્યા હોય, કોઈનો વેત આઘા પાછુનો જમીનનો ઝઘડો થયો. આવું હું ડેડોલના ગોધરાની માતા બારોટ મુખ કુ આઈ લે. બારોટ બારોટ ગીતા નોમ ક્યાંનું? બારોટ બારોટ રમેશલાલ નોમ ક્યાંનું? હું કકું છું. બારોટ મારા નવ થઈ હું કકુ ખોલી આલું. બારોટ તારા બારોટ તારું કુટુંબ ત્રણ ગોમ વેરણનું, ત્રણ ગોમ ખરું? તમે ત્રણ ગોમ ભર્યા? ત્રણ ગોમ ભર્યા? ત્રણ ગોમ બારોટ ભર્યા હોય. એક કોહાગડો એટલે સમાન, એક આ પંથક બતાવો, હે, અને બીજો પંથક ગયો આ પંથક બતાવો.
બે હોય બે. અરે પાણી પાતું કોઈ પાણી
એવું ખીમડા જોયું ને તો તારું અસલનું દેરું ખેમણા ના બતાવું મારું નોમ મલા રાયમોલની માતા ના કહું.
એક લોટો ભરી આલો પીછો વળી હોય.
તારી કુળદેવી ખેમણા રોવાવી ના બતાવું બહુ હરી જગતમાં મારું ધૂણું ન કહું. બારોટ હું બોલી કે બારોટ આ તારું કોહા સમાનનું અને કોહા છોડીને આ પંથક બતાવી દીધું.
એ કરતા એક લોટો ભરી લાવતો હોય.
તારા ઘરનું ભેટિયું ખર્ચો પૂરું ના કરી આલું બારોટ મારું નોમ દેરું ના કેવું પકડો. એ બારોટ મારા રોમ કે હાથ બને નહીં હાથ બને તો બારોટ તારી વેળા ના વાળી દીધું મારું નોમ મલા રાયમોલની માતા ના કેવું. જા બારોટ અત્યારે બીજું કહેતી નહીં, એકદમ તારા વખા મટી જાય. મારો દોડ થાય ભાઈ,
લ્યો મોમા.
લાવ મારો વધાવો.
ઓ
બોલો
છોકરા
ભાઈ બધા હું દરેકની માતા છું, હું વિશ્વા વાળાની માતા છું. કોઈ ના હોય એનું દેરું છું ભાઈ. શેરડીમાં આવી ગયો કાકા, હું કરી દો ઓથી ઓમ થઈને ઓમ નીકળી દર્શન કરો તો નીકળે. શાનો ધંધો હે? લે ભાઈ, તારા ધંધા ના સુધરતા હોય પણ તેર પંદર નો વધારો થાય, એમાં તેરમાં એક ઓછો ના રહે જોરામજી, કાઢ્યો તેરમાં બાર રહે. લે ભાઈ, દેરું કઈ કરતી અગિયાર થાય. શું ધંધો કરતો પેલો? હા, મારો મારી વેળા કહેતી હોય, હું ડેડોલના ચોકની માતા છું. ભાવેશ લાલ, હું મેલાની માતા ખમા કરું. રાહુલ, મારી વેળા ખમા કે હું ડેડોલની માતા ખમા.
ખમા દેવી ખમા.
અત્યારે વેળા કહેતી છે, હું ડેડોલના ચોકની માતા કહેતી છું.
મારી
એ મારા બહાર થઈ આવું મારી અશોક રોમ કહેતા હોય ભાઈ,
હા
લે વર્તો વધાવો થાય અને મારા નવ થઈ જાય.
મારી
જ્યાં આવતી બીજું બાધા રાખજે ને આવતી બીજું ધંધો આવી ગયું મને પૂછજે. એવું મારું કકુભાઈ ના મઢે કકડી થાય.
મારી.
પંચાલ મુદેરું આવ્યું લે, ઓહાના પંચાલ મને ઉતરવા દેતી હોય, મારા રોમ કહેતા હોય હતર બને પંદર હતર બને તો એક શબ્દ કહેતી જોલ્યા. ઓહાના પંચાલ પંદર હતર પડે ભાઈ. લે ભાઈ, કોહાના પંચાલ આ કેવું છે? લ્યો, મારા તેર નો થઈ, તેર ના થઈ હો, તેર થયા.
લો કોહના પંચાલ, હજી મારા રોમ તેર ના થાય, પંદર થાય, ચૌદ ના થાય, પંદર કણનો વધામો થાય. પંદર થયા. એ પંચાલ, મારી વેળા ખમા કહેશે, હું ડેડોલની માતા ખમા કહું. તો પંચાલ, પંચાલ મડચાનો ઉખાડ્યો. એ વિહેતનું મડ ઉખાડ્યું. આવું હું ડેડોલના ગોંદરાની માતા કહું છું. વિહેતે ગોતો તારા બાપની નહીં, વિહેત આહેલી કોઈ લાયેલી કોઈ ગઢિયાની પણ તારી નહીં. આવું ડેડોલના ચોકની માતા કહું છું.
એમાં ગાડી વેચી મારી.